રાધનપુર મુસ્લિમ નવ યુવાનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. રાધનપુર શહેરમાં બંદૂકવાસ યંગ કમિટી દ્વારા રમજાન માસમાં ગરીબ, જરૂરતમંદ, યતીમ, નિસહાય લોકોને રોજુ ખોલવા માટે ઘરે ઘરે જઈ ઇફતાર માટે ફ્રૂટ સહિત અન્ય ખાદ્ય પદાર્થ આપી રહ્યા છે. બંદૂકવાસ યંગ કમિટી દ્વારા આખા રમજાન મહિનામાં મફત સેવા આપી મુસ્લિમ સમાજ માટે પ્રેરણારૂપ બની રહ્યા છે. ઇકબાલ મેમણ, બનાસકાંઠા.
આજે રાધનપુર શહેરમાં બંદૂકવાસ યંગ કમિટી તરફથી દૂધ કોલ્ડ ડ્રિંકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. બંદૂકવાસ યંગ કમિટી તરફથી રમઝાનના પૂરા માસ દરમિયાન પણ જરૂરિયાતમંદ લોકો સુધી અમે ઇફતારી અને રોજા ખોલવા માટે ફ્રૂટ પણ વિતરણ કરવું કર્યું છે અને એની ખુશીમાં અને બંદૂકવાસના સારા સહકારથી અને બંદૂકવાસમાં એકતાનો માહોલ બની રહ્યો એવો આજે ખુશીના માહોલના દ્વારા માહોલ માહોલના કારણે આજે અમે બંદૂકવાસમાં દૂધ કોલ્ડ ડ્રિંક પૂરા મહેલામાં, આજુબાજુના મહેલાઓમાં ગરીબ પરિવારોને દૂધ કોલ્ડ ડ્રિંક પીવડાવી અને મોઢું મોઢું મીઠું કરાવીએ છીએ. અમારા પાસ પાક રમઝાન મુબારક મહિના જે આખરી દિવસો રહ્યા છે એના માટે અમે આ નેક કામ ઉપાડ્યું છે અને બંદૂકવાસ યંગ કમિટીના તમામ સભ્યોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ સખીદાતાઓનો જે આમાં સહયોગ આપ્યો છે આ અમારા નેક કામમાં, ફ્રૂટ વિતરણમાં, દૂધ કોલ્ડ ડ્રિંકમાં, તમામનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
શું નામ તમારું?
ફારૂકભાઈ મેમણ. બોલો.
એ યંગ કમ્યુનિટી તરફથી આખો મહિનો ઇફતાર કરાયો. આજનો દિવસે આયોજન કર્યું છે. એ બધાને ઇફતારી ટાઈમે કોઈ ઇફતારી કરતા હતા અને આજે એ આયોજન કર્યું છે દૂધ કોલ્ડ્રિંકનું.
શું નામ છે તમારું?
સફિયાવાનું પઠાણ.
બરોબર, એક મિનિટ પછી બોલે.
ઓકે.
બંદૂકવાસ યંગ કમિટી તરફથી અમે લોકોએ આ ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું હતું, તો બધા આખો વાસ સાથે મળી અને બધા એકતા અમારા વાસમાં કેવી છે કેવી નહીં એ મારા માટે કરી અને બધા લોકોએ આ ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું છે બધા સાથે રહીને. મારું નામ રશીદાબેન શેખ છે અને હું બંદૂકવાસમાં જ રહું છું.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.